Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું રૂટીન વાનગીઓથી હટીને આજે એક બેકિંગ આઇટમ એટલે કે tea time cake. ખૂબ જ ડિમાન્ડમાં છે અત્યારે અને મને ઘણા બધા કમેન્ટ્સ આવ્યા હતા કે tea time cake દેખાડો, tea time cake દેખાડો. તો આજે હું તમારા માટે લઈને આવી છું બ્રિટાનિયાની tea time cake. પ્રોપર એના જેવી જ બનાવવાના છે ને એ પણ વગર મિલ્ક પાવડરે, વગર કોઈ આપણે આના અંદર કેમિકલ નાખ્યા વગર, ખાલી આમાં બેકિંગ સોડા પણ આપણે નથી વાપરવાના, ખાલી બેકિંગ પાવડર અને ઈંડાથી બનાવવાના છે. પણ જો તમે એગ ન ખાતા હો તો હું તમને ઓપ્શન આપીશ કે તમે ઈંડાની જગ્યાએ શું વાપરી શકો છો. તો તમે પહેલાં રેસીપી પૂરી જોજો, પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરી લેજો, જેથી તમને મળે દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં. અને આના અંદર બતાડવામાં આવેલું દરેક મેઝરમેન્ટ મેં પ્રોપર માપ સાથે બતાડ્યું છે, તો તમે પ્રોપર એને ફોલો કરશો તો તમારું પણ રિઝલ્ટ એટલું જ બેસ્ટ આવશે. ફક્ત આજની મારી આ રેસીપીમાં શું ભૂલ થઈ છે, શું નાનકડું મારી મિસ્ટેક થઈ છે એ પણ જણાવીશ. તો ચાલો ફટાફટથી શરૂ કરીએ. પહેલાં તમને આનો નીચેનો ભાગ પણ બતાડું છું. બેક થયા પછીનો જુઓ કેટલો સરસ છે, કેટલો સુપર સોફ્ટ છે ને કલર તો એટલો સરસ આવ્યો છે ને કે મજા જ આવી જાય જોઈને. તો અહીંયા આપણે સૌથી પહેલાં એક બાઉલમાં એક અંડું ફોડી લઈશું. જો તમે ઈંડું ન ખાતા હોય તો આની જગ્યાએ તમારે દહીં લેવાનું છે અને દહીં તમારે કયું વાપરવાનું છે, જે રેડીમેડ દહીં આવે છે અમૂલનું, એ વાળું દહીં લેવાનું છે. એ તમે અડધો કપ લઈ શકો છો અને અડધો કપ અહીંયા મેં પીસેલી સાકર લીધી છે. જેટલી આપણે સાકર લીધી છે એટલું જ આપણે દહીં લેવાનું છે. ઈંડાની જગ્યાએ એ લેજો, પણ જો તમે ઈંડું ખાતા હો તો તમે એનો ઉપયોગ ચોક્કસથી કરજો, ઈંડાનું રિઝલ્ટ બહુ સારું આવે છે. હવે મેં અહીંયા લગભગ 50થી 60 ગ્રામ જેટલું બટર લીધું છે. મારી જે નાનકડી મિસ્ટેક થઈ છે એ જ થઈ છે કે અહીંયા બટર મારા પાસે આટલું જ બચ્યું હતું તો મેં બધું જ વાપરી કાઢ્યું અને એના લીધે મારી જે cake છે એ તો બહુ જ ટેસ્ટી બની, પણ થોડી ક્રમ્બલ થઈ ગઈ. તો એ ક્રમ્બલ ખાલી મારા વધારે પડતું મેં જે બટર વાપર્યું એના લીધે થઈ છે. તો તમે અહીંયા આગળ બટર ખાલી 30થી 40 ગ્રામ જેટલું જ લેજો, વજનથી માપીને લેશો તો પ્રોપર તમારું રિઝલ્ટ આવશે. હવે આપણે આને ફેંટવાનું છે, બીટરથી, ઇલેક્ટ્રિક બીટરથી જ ફેંટવાનું છે, જેથી રિઝલ્ટ સારું મળે. અને સાઇડ્સમાં જે આપણું ઉડીને ચોંટી જતું હોય છે એને પણ આપણે વચ્ચે લેતા જવાનું છે અને આને ફેંટી લેવાનું છે. ધીમે ધીમે ફેંટતા ફેંટતા લગભગ 5થી 7 મિનિટ લાગે છે અને ફેંટ્યા પછી આનો જે કલર ચેન્જ થાય છે એ તમને વિડીયોમાં ચોક્કસથી દેખાશે. બંનેનો ડિફરન્સ તમે જોઈ શકો છો. શરૂઆતમાં થોડું પીળાશ પડતું હતું અને એકદમ જ્યારે લાસ્ટમાં હું તમને બતાડીશ તો એકદમ આ સફેદ માખણ જેવું થઈ જાય છે. જુઓ, હવે લગભગ 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણે ફેંટ્યા પછી સાકર, બટર અને ઈંડું ફેંટ્યા પછી એકદમ વ્હાઈટ થઈ ગયું છે. અને હું આ બાઉલને જો ઊંધો કરું ને તો પણ આ પડતું નથી, એટલું સરસ આ ફ્લફી થઈ ગયું છે. તો આટલું થાય ત્યાં સુધી તમારે એને ફેંટવાનું છે. દહીં હશે તો પણ આટલું જ સારું રિઝલ્ટ આવશે. હા, ફક્ત દહીંમાં થોડું લિક્વિડ રહેશે, એક જરાક જેટલું. હવે મેં અહીંયા કિશમિશ લીધી છે, ઓહો, આ વોઇસ ઓવર કરવાના ચક્કરમાં તૂટી ફૂટીને કિશમિશ બોલાઈ ગયું, સોરી. તો આપણે તૂટી ફૂટી લઈ લીધી છે અને એક ચમચી મેં મેંદો એમાં નાખી દીધો છે. જે મેઝરિંગ કપથી હું લઈ રહી છું એમાંથી જ આપણે એક ચમચી લીધો છે. ટોટલ મેં 1.5 કપ જેટલો મેંદો લીધો છે આમાં. તમે હવે આના અંદર જુઓ, પ્રોપર માપ સાથે બતાડતી જાઉં છું એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા, પૂરો જોજો. આ બેકિંગ પાવડર છે, બેકિંગ સોડાનો ઉપયોગ આપણે નથી કરવાના. તો બેકિંગ પાવડર માટે મેં અહીંયા 1.5 ચમચી લીધી છે. જેટલો તમે લોટ લીધો હોય એટલા પ્રમાણમાં જ તમારે બેકિંગ પાવડર, એટલે કે એવું નથી કે એટલું ને એટલું લેવાનું છે, પણ જો એક વાટકી તમે મેંદો લીધો હોય તો એક ચમચી ભરીને તમારે બેકિંગ પાવડર નાખવાનો છે. જો બે વાટકી હોય તો 2 ચમચી, 3 હોય તો 3 ચમચી. મેં અહીંયા 1.5 વાટકી લીધો હતો તો 1.5 ચમચી જેટલો મેં બેકિંગ પાવડર લીધો છે. અને હવે આપણે જે તૂટી ફૂટી છે એને સાથે મેંદાને મિક્સ કરી લઈએ. આ રીતે કરવાથી તમારી તૂટી ફૂટી નીચે નથી બેસી જતી, આખા બ્રેડમાં પ્રોપર ફેલાઈને રહે છે. તો બ્રિટાનિયામાં જેમ દેખાય છે એ રીતે જ તમારો પણ બ્રેડ દેખાશે. તો અહીંયા આપણે હવે આને સ્પેચ્યુલાની મદદથી પ્રોપર આને મિક્સ કરવાનું છે, પણ ધ્યાન રાખજો આને કટ એન્ડ ફોલ્ડના મેથડથી જ મિક્સ કરવાનું છે. તમારે જોર જોરથી હલાવવાનું નથી કે વિસ્કરનો કે બીટરનો ઉપયોગ નથી કરવાનો. થોડું હલાવી લઈએ, ત્યારબાદ તેના અંદર આપણે ફૂડ કલર એડ કરીશું. હું અહીંયા યલો ફૂડ કલર એડ કરી રહી છું. આમાં તમે વિધાઉટ ફૂડ કલર પણ બનાવી શકો છો, પણ નોર્મલી યલો જ કલર વપરાય છે એટલે એ જ વાપરવો. અને બ્રિટાનિયાની જે tea time cake મળે છે એ યલો કલરમાં જ હોય છે. હવે અહીંયા મેં નોર્મલ દૂધ લીધું છે, કાચું દૂધ છે. આમાં દૂધ ગરમ હોય કે ઠંડુ હોય એનો કોઈ ફરક નથી પડતો, એટલે કે ગરમ કરીને ઠંડુ કરેલું છે કે નહીં એવું કોઈ ફરક નથી પડતો. મેં કાચું જ દૂધ લીધું છે. અડધા કપ જેટલું દૂધ લીધું હતું. પહેલાં આપણે આખો અડધો કપ નાખીને ચેક કરીશું તો હજુ પણ મને બેટર ટાઈટ લાગે છે, એટલે મેં પા કપ જેટલું પાછું દૂધ લીધું છે. અને જે તૂટી ફૂટી આપણે મેંદા સાથે મિક્સ કરીને રાખી હતી એ પણ હવે આમાં નાખી દીધી છે. અને જે પા કપ દૂધ બીજું લીધું છે એ પણ આમાં નાખી દઈશું અને હવે બરાબર મિક્સ કરી લઈશું. તમે જોયું કે મિક્સ કરતી વખતે મેં કટ એન્ડ ફોલ્ડનો જ મેથડનો ઉપયોગ કર્યો છે અને ખૂબ જ હળવા હાથે આને મિક્સ કરવાનું છે, કારણ કે આપણું જે બેટર છે જે આપણે ફેટીને રાખ્યું હતું એમાં સરસ એક ફ્લફીનેસ આવી ગઈ હતી, એક એરિએશન થઈ ગયું હતું, એટલે એ ખરાબ ન થઈ જાય એટલા માટે મેંદો નાખીને બહુ હલકા હાથે મિક્સ કરવાનું છે. હવે અહીંયા આગળ હું મિક્સ ફ્રૂટ એસેન્સનો ઉપયોગ કરી રહી છું. તમે ચાહો તો વેનીલા એસેન્સ લઈ શકો છો, પાઇનેપલ એસેન્સ લઈ શકો છો, તમારી ચોઈસનું કોઈ પણ એસેન્સ લઈ શકો છો. પણ ટી ટાઈમ જ્યારે પણ cake બનતી હોય છે તો આ ત્રણ જ એસેન્સનો ઉપયોગ થતો હોય છે. બરાબર મિક્સ કરી લીધું છે અને હવે જે બટર પેપર મેં વાપર્યું છે એ બટરનું જ પેપર મેં કટિંગ કરીને લઈ લીધું છે. તો આ રીતે તમે પણ બટરનું જે પેપર નીકળે એનો ઉપયોગ કરી શકો છો. અને જે આ બ્રેડનું કન્ટેનર છે, એલ્યુમિનિયમ ટીન છે, એના અંદર આપણે આપણા જે મિશ્રણ છે એને નાખી દઈશું.
અને બધી બાજુ બરાબર સ્પેચ્યુલાની મદદથી જ પહેલાં આને ફેલાવી લઈશું. જો તમે આને આમ જ છોડી દેશો અને ટેપ ટેપ કરશો તો ઘણીવાર શું થાય છે કે વચ્ચેના ભાગમાંથી ગેપ પડી જાય અથવા તો વચ્ચે થોડું વધારે રહી જાય તો શેપ આપણો ખરાબ થઈ જાય છે. એટલા માટે પહેલાં સ્પેચ્યુલાથી તમે બરાબર એને ફેલાવી દેજો અને ત્યારબાદ એને હળવા હાથે ટેપ કરી લેવાનું છે, જેથી કરીને આપણું જે બેટર છે એ બધી બાજુ બરાબર ફેલાઈ જાય. ફ્રેન્ડ્સ, મેં કોઈપણ વસ્તુ સ્કીપ નથી કરી, મેં મારી ભૂલ હતી એ પણ તમને જણાવી છે અને શું તમારે ધ્યાન રાખવાનું છે એ પણ પ્રોપર જણાવ્યું છે, માપ પણ તમને પ્રોપર જણાવ્યું છે. હવે આને આપણે પ્રી હીટેડ ઓવનમાં ઉપર અને નીચેના બંને રોડને ચાલુ કરીને 180 ડિગ્રી ઉપર બેક કરવાનું છે લગભગ 30થી 35 મિનિટ માટે. ઉપર અત્યારે ગાર્નિશિંગ માટે હું ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરું છું, જેમાં મારા પાસે રેસિન્સ પણ છે રેડ અને બ્લેક કલરમાં, અને ઘણા બધા ટાઈપના બીજ છે, જે સીડ્સ આપણે કહેવાતા હોય છે એ છે, કાજુ છે, પિસ્તા છે, બદામ છે, બધા મિક્સ ડ્રાયફ્રૂટ્સ છે, તો હું એનો ઉપયોગ કરું છું. તમારા પાસે ફક્ત જો કાજુ હોય તો એનો ઉપયોગ કરો, બદામનો કરો, પિસ્તાનો કરો, તમારી ચોઈસ છે. કાંઈ ન હોય તો પણ ચાલશે, તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઉપર તૂટી ફૂટીથી ગાર્નિશ કરી લેજો. તો જો ઓવન તમારું 28 લીટરથી નીચેનું હોય તો તમારે આને 180 ડિગ્રી પર, સોરી, 180 ડિગ્રી પર કરવાનું છે. અને જો ઓવન તમારું મોટું છે, 28 લીટરથી મોટું છે, તો તમે 200 ડિગ્રી સુધી પણ જઈ શકો છો. અને પ્લસ તમારું ઓવન નવું છે કે જૂનું છે એ બધું પણ તમારે જોવું પડે. તો ઓટીજી ઓવન અમે કહેતા હોઈએ છીએ, પણ ઓટીજી આપણે ટેકનિકલ ભાષામાં કહીએ છીએ. તો મેં લગભગ 30થી 35 મિનિટ બેક કર્યું છે અને ત્યાર પછી તમે એનો કલર જોઈ શકો છો. ઉપર નીચેના રોડને ચાલુ કર્યું હતું તો પ્રોપર એકદમ આનો કલર આવ્યો છે. અને હું તમને નીચેની સાઈડ પણ બતાડીશ કેટલો સરસ કલર આવ્યો છે. જુઓ, છરી નાખીને ચેક કરી લીધું, બરાબર એકદમ ક્લીન નીકળી છે, એટલે આપણો બ્રેડ બરાબર શેકાઈ ગયો છે. અને હા, અડધું હવે ઠંડુ થઈ ગયું છે, ત્યાર પછી જ મેં એની સાઈડ્સ છોડાવી છે. અને હવે આપણે આને થાળીમાં પલટી કરી લઈએ. ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે આને ઓવનમાંથી બહાર કાઢી લો પછી ઉપર એક કપડું ઢાંકી દેજો, જેથી ઉપરનો જે હિસ્સો છે એ ડ્રાય ન થઈ જાય. અને જ્યારે 50% આ ઠંડુ થાય પછી જ એને તમારે પલટવાનું છે પ્લેટમાં. તો જો મેં સાઈડ્સ ફરીથી એક વખત ચેક કરી દીધી, બરાબર છોડાવી દીધી છે. ઓટોમેટિકલી આની સાઈઝ છૂટી જ જાય છે, આપણે ફક્ત છરી નાખીને ચેક કરવાનું છે. અને હવે હું આને થાળી ઉપર લઈ લઈશ. બિલીવ મી ફ્રેન્ડ્સ, એટલું ટેસ્ટી બની હતી, એટલી સરસ બની હતી, જરાય તમારા મોઢામાં મૂક્યા પછી તમને ડૂચા નહીં લાગે, એટલી પરફેક્ટ હોય છે. અને હા, બટરની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે આને પલટી કરી લઈએ. મારું અત્યારે જે ટીન છે ઘણું જ ગરમ છે, તો હું આને પહેલાં થાળી ઉપર પલટી કરી લઉં. તમે ચાહો તો આને તમે ચોપિંગ બોર્ડ ઉપર એ પલટી કરી લેજો, કારણ કે આપણે આને કટિંગ કરવાનું છે. તો જુઓ કેટલું ઇઝીલી આપણે નીચે બટર પેપર લગાડ્યું હતું એટલે ઇઝીલી નીકળી આવ્યું છે. અને હવે હું આનો કલર દેખાડું છું, એટલો સુપર્બ છે, જોતાં જ હું પ્રેમમાં પડી ગઈ હતી, એટલો સરસ આનો કલર આવ્યો છે. આ હા હા હા, કેટલો સરસ કલર આવ્યો છે અને એટલી સુપર સોફ્ટ બની છે.
એકદમ તમે રૂ જેવી પોચી કહી શકો આને, એટલી સોફ્ટ છે. જુઓ, છે ને એકદમ સોફ્ટ. તો આના માટે તો એક લાઇક ચોક્કસથી બને છે. Friends, please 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 like કરવાનું ન ભૂલશો. તમારું એક નાનકડું લાઇક મને ખૂબ મોટિવેટ કરે છે. હવે અહીંયા આગળ આપણે આને કટિંગ કરી લઈએ. તો જુઓ, મેં જેમ જણાવ્યું કે મારું બટર થોડું વધારે થઈ ગયું હતું. મેં થોડું આમ વિચાર્યું કે હવે શું બચાવવું છે, નાખી દઈએ. એ ચક્કરમાં થોડી આ ક્રમ્બલ થઈ હતી, બાકી તો સુપર ટેસ્ટી, સુપર સોફ્ટ હતી. તમે 30થી 40 ગ્રામ વજન માપીને બટર લેશો તો પ્રોપર તમારું જે ટેક્સચર આવવું જોઈએ એ આવી જશે. તો અહીંયા મેં આને કટિંગ કરી લીધી છે અને ઉપાડવા ગઈ હતી ત્યારે આ છે ને તૂટી પણ ગઈ હતી, એટલી સોફ્ટ હતી. તો જુઓ કેટલી સુપર સોફ્ટ બની છે. તો તૈયાર છે આપણી tea time cake. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છે તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ચોક્કસથી દબાવજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આને ચોક્કસથી શેર કરજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.